Goose. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાધિવેશન પાટણ ખાતે યોજાયું સેવાકીય સંગઠન તથા મહાનુભાવો રહ્યા ઉપસ્થિત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલા મહાનુભાવોનું કરાયું વિશિષ્ટ સન્માન પાટણ ખાતે આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલમાં ગુજરાત રાજ્ય એકતા પરિષદનું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાવુભાઈ કાત્રોડિયાની હાજરીમાં યોજાયું હતું જેમાં આગળના દિવસે સુપ્રસિદ્ધ રોટલે હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું પાટણ શહેરમાં આવેલ યુનિવર્સિટીમાં રંગભવન હોલમાં રવિવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાવુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું પ્રથમ યુનિવર્સિટીથી ટીબી રસ્તા સુધી સાથે યાત્રા હતી સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્ય કરવામાં આવ્યું હતું ત્યારબાદ ત્રિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી બાલિકાઓ દ્વારા તલવાર નૃત્ય સાથે પધારેલ મહેમાનોનું સ્વાગત કરી લોકોના મન જીતી લીધા હતા મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી જેમાં ઉપસ્થિત મહાનુભાવો તથા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના ઉદબોધન રજૂ કર્યા હતા કાર્યક્રમના અધ્યક્ષ લાવુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે આજે પત્રકારોને એક કરવા આ સંગઠન કમર કસી રહ્યું છે પત્રકારોના લાભ રહ્યા છે ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા છેક મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરતા મુખ્યમંત્રીએ પ્રશ્નોનું સુખદ સમાધાન કરવા માટે કહ્યું છે જેનું ટૂંક સમયમાં જ નિરાકરણ આવી જશે આપણું સંગઠન દેશમાં પહેલું એવું સંગઠન છે જ્યાં દસ હજારથી થી પણ વધારે પત્રકારો જોડાયેલા છે કહીને પત્રકારોને એક રહેવા સંદેશો આપ્યો હતો કાર્યક્રમ દરમિયાન ભોજનદાતા તરીકે કાયમી પત્રકાર એકતા પરિષદના સેવાકીય પ્રવૃત્તિઓમાં દાન આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા હારીઝના જલિયાણ પરિવારના શ્રી પરશુરામભાઈ ડાયાભાઈ ઠક્કર પરિવાર ભોજનદાતા તરીકેનું દાન અર્પણ કર્યું હતું કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાવુભાઈ કાત્રોડિયા મનોજભાઈ સોની આઈટી સલ્લા નીતિનભાઈ ગેલાણી વસંતભાઈ જલિયાણ પરિવારના નિલેશભાઈ ઠક્કર વદીલાલ ઠક્કર જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર આશ્રો સેવાકીય સંસ્થાના રોહિત પટેલ બંટીભાઈ પાટણ અન્ય સેવાકીય સંસ્થાઓ ડાયનાસોર પાર્કના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી કુલપતિ પ્રોફેસર કિશોર કુમાર પોરિયા જનમગલ ચેરીટેબલ ટ્રસ્ટ શંખેશ્વરના શ્રી જીજ્ઞાસભા શેઠ હિતેશભાઈ ઠક્કર જલારામ સેવા સમિતિ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ શૈલેષભાઈ પરમાર પ્રદેશ મંત્રી ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા ચાણસમા કોમર્શિયલ બેંકના મેનેજર અરિંદભાઈ પટેલ વસાભાઈ નાડોદા જયેશભાઈ ગજ્જર સુરેશભાઈ ગજ્જર ચંદુભાઈ ગજ્જર મનોજભાઈ મહેતા રવિભાઈ દરજી સહિત પાટણના સિનિયર પત્રકારો હાજર રહ્યા હતા પટેલ પાટણ